પાછી હરિયાળી ને હેતાળ, પણ ચારણ ચારણ આવી ગીર નથી છોડવી. અરે રે.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનભાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હવે આપ બધા મોજમાં છો. અને આપ બધાને એક વાત જણાવતા આનંદ થાય કે અમારા પરમ મિત્ર એવા જે આપણા બધાનું રક્ષણ કરે છે, જે ફૌજીમાં છે, આર્મીમાં, જગદીશભાઈ દેસાઈ, હાલ જો કે પશ્ચિમ બંગાળમાં તેમની પોસ્ટિંગ છે અને ત્યાં આપણી ગીરને યાદ કરી saybo govaliyo ગાયો, ખૂબ સારું ગાયું પશ્ચિમ બંગાળમાં. તો મને એમ થયું કે હાલો એકાદો વિડીયો બનાવી અને તેમને આપ બધાને બતાવીએ. તો અમારે જગદીશભાઈ દેસાઈ જે હાલ પશ્ચિમ બંગાળમાં foji તરીકે નોકરી કરે છે અને તેમને ખૂબ સરસ saybo govaliyo અને ગીરને યાદ કરી, તો ખૂબ સરસ ભાઈ. તો આપ બધા વિડીયો જુઓ, સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ શેર કરજો. જય માતાજી.
मेरे समस्त अधिकारीगण, मेरे भाइयों को राम राम, जय हिंद।
Yes.
आज मैं गाने जा रहा हूँ, वो मेरे गुजरात के rajbha gadhavi का गाना है, saybo govaliyo, जो मैं प्रस्तुत करूंगा। એ શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલી ઉત્તર ગુજરાત, પણ વરસે વરસે તો વાગડ ભલો. એ મારો કચ્છડો બારે માસ. એ રૂડીને રળિયામણી વળી પાછી હરિયાળી ને હેતાળ. એ રૂડીને રળિયામણી વળી પાછી હરિયાળી ને હેતાળ, પણ ચારણ ચારણ આવી ગીર નથી છોડવી. અરે રે તર પૌડા ને પાસવાળ, પણ ચારણ ચારણ ચારણ, અરે રે આવી ગીર નથી છોડવી. સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો શીતળ વડલો રે મારો સાહેબો શીતળ વડલો, હું ચકોરી વન રાવણની મારા શામળા હે કઈ રમતી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો saybo રે govaliyo, હું ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો ઘેરો ઘૂંઘટો રે મારો સાહેબો ઘેરો ઘૂંઘટો, હું મોંઘી મારી યાદ વાલીડાની યાદમાં એના જીવતી. સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી. એ સાહેબો મીઠો મેહુલો રે મારો સાહેબો મીઠો મેહુલો, હું અષાઢીની વીજળી રે હું તો યાદમાં એના જીવતી. જય સર.